ત્યારે ઉત્તરાયણ પોલીસે ઉત્તરાયણ વિસ્તારમાં આવેલ પનવેલ હોટેલમાં ચાલી રહેલ દેહ પર દરોડા પાડ્યા હતા પોલીસના દરોડા દરમિયાન નવ જેટલા ગ્રાહકોને વિદેશી થાઇલેન્ડ ની યુવતીઓને પકડી પાડી યુવતીઓને પોલીસે મુક્ત કરાવી હતી જ્યારે પોલીસે નવ ગ્રાહકોની ધરપકડ કર્યા બાદ ભાગી છૂટેલા સ્પા સંચાલક જેડી કેવડિયા દલાલ શિવમ ગજેરા ભાવના પાટીલ અને હોટેલ માલિક વિજય ઉર્ફે કાનાને વોન્ટેડ જાહેર કરાયા હતા હા અમને ગઈકાલે સાંજે બાતમાં મળી છે કે પીઆર મોલની સામે પનવેલ પોઈન્ટ છે જ્યાં પનવેલ હોટલ અને હાઈ વ્યૂ હોટલ ત્યાં એક થાઇલેન્ડની યુવતીઓ લાવી જે વ્યાપારનો ધંધો કરે છે એ બાતમી હકીકત મળતા અમે પોલીસની ટીમ બનાવી પંચોને સાથે રાખી સમજ કરી અને ત્યાં રેડ કરતાં અમને છે તો હોટલ પનવેલમાંથી તેમજ હોટલ હાઈવ્યુમાંથી વિદેશી લલનાઓ મળી આવેલી સાથે સાથે બીજા ગ્રાહકો પણ મળી આવેલા અને આ બાબતે અમે રેડ કરી કાયદેસરની કાર્યવાહી કરી છે જેમાં થાઈલેન્ડની પાંચ યુવતીઓ તેમજ એક નેપાળની અને એક ઉત્તરાખંડની યુવતીઓ મળી કુલ સાત યુવતીઓ મળી આવેલી છે એટલે આ બાબતે યોગ્ય કાર્યવાહી કરી જે હોટલમાંથી મળી આવેલા ઈસમોની ધરપકડ કરવામાં આવી છે અને આ વિદેશી યુવતીઓ બાબતે આગળની તપાસ તજવીજ ચાલુ છે હાલ તો અમને ત્રણેક દિવસની માહિતી હતી કે ત્રણેક દિવસથી આ બધું ચાલે છે એટલે અમે એના માટે ચોક્કસ માહિતી મેળવી કયા સમયે આપણને મળી શકે એ બાબતે આ બે તપાસ કરતા અમને છે તો ચોક્કસ માહિતી હતી એના આધારે જઈને રેડ કરી ગઈ કાલે જેથી ત્યાં અમને છે તો આ સાત યુવતીઓ અને અન્ય ગ્રાહકો મળી આવેલા છે આ હોટલ છે એ જેડી ઉર્ફે જોની જેડી જોનિલ ઉર્ફે જેડી અને બીજો છે કાર્તિક દિલીપ કેવડિયા બીજા કન્યા અન્ય છે વિજયસિંહ ઉર્ફે કાનો જે આ હોટલ ચલાવતા હતા અને એ હોટલમાં શિવમ ગજેરા જે આ લલનાઓનો સપ્લાયનું કામ કરતો હતો એ તેમજ ભાવના પાટીલ જે આ લલનાઓને જતું આ હોટલમાં લાવતા હતા